લખતર તાલુકા પંચાયત મીટીંગ હોલ ખાતે લખતર ખાતે યોજાનાર જિલ્લા કક્ષાના સ્વતંત્ર દિવસ પંદરમી ઓગસ્ટને લઈ આયોજન બેઠક યોજાઈ હતી, જે બેઠક લખતર દસાડા ધારાસભ્ય પી કે પરમારના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. આયોજન બેઠકમાં આવનાર જિલ્લા કક્ષાના કાર્યક્રમને લઈને અલગ અલગ કાર્યક્રમનું આયોજન તેમજ સમીક્ષા અંગે ચર્ચા થઈ હતી, જેમાં તેર તારીખના રોજ ઘર ઘર તિરંગા, ચૌદ તારીખે સાંજે સાત વાગ્યે મશાલ રેલી તેમજ દરેક ગામમાં ઘર ઘરમાં તિરંગા લહેરાવા અંગેની બેઠકમાં ચર્ચા કરાઈ હતી. યોજાયેલ બેઠકમાં સુરેન્દ્રનગર જિલ્લા મહામંત્રી જયેશભાઈ પટેલ, લખતર તાલુકા પ્રભારી દર્શનાબેન પૂજારા, લખતર તાલુકા ભાજપ પ્રમુખ ડી કે ચવલિયા, લખતર તાલુકા પંચાયત પ્રમુખ વાસુદેવભાઈ પટેલ, લખતર તાલુકા ભાજપ મહામંત્રી હરપાલસિંહ રાણા, તાલુકા ભાજપ મહામંત્રી ઘનશ્યામભાઈ થડોદા વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
લખતર મુકામે પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા પર્વની ઉજવણી જિલ્લા કક્ષાની થવાની છે, ત્યારે આજે લખતર તાલુકા પંચાયતની અંદર અમારા લખતરના સૌ આગેવાનો, સમાજના શ્રેષ્ઠીઓ, સૌ પદાધિકારીઓની ઉપસ્થિતિમાં આગામી પંદરમી ઓગસ્ટની ઉજવણી એ ભવ્યથી ભવ્ય થાય એના માટેની આજની આ આયોજનની બેઠક હતી. આ આયોજનની બેઠકની અંદર ખાસ કરી અને તેર તારીખ એ લખતર મુકામે તિરંગા યાત્રા એ નીકળવાની છે. મોટી સંખ્યામાં લગભગ બે હજાર લોકો આ યાત્રામાં જોડાશે. એની સાથે સાથે વિભાજનની વિભીષિકા સંદર્ભે જે શહીદ વીરોએ આ સ્વતંત્રતા પર્વના સંદર્ભમાં સ્વતંત્ર અપાવવા માટે જેણે શહીદી વરી છે એને શ્રદ્ધાંજલિ આપવા માટે ચૌદમી તારીખે સાંજે અમે એ મસાલ રેલીનું આયોજન કર્યું છે અને એ જ પ્રકારે અનેક કાર્યક્રમો એ આ પંદરમી ઓગસ્ટના સંદર્ભમાં એની ઉજવણી જિલ્લા કક્ષાની ભવ્યથી ભવ્ય થાય એના માટેની આજની આ આયોજનની બેઠક એ લખતર તાલુકા પંચાયતના હોલમાં રાખવામાં આવી. આ બેઠકની અંદર અમારા જિલ્લા ભાજપના મહામંત્રી માનનીય જયેશભાઈ પટેલ, અમારા તાલુકા પંચાયતના પ્રમુખ વાસુભાઈ, અમારા પાર્ટીના પ્રભારી દર્શનાબેન, તાલુકા ભાજપના પ્રમુખ ડી કે ચવલિયા, એપીએમસીના ચેરમેન ધર્મદીપસિંહ અને આગેવાનો એ આજની આ બેઠકમાં જોડાઈ અને આગામી અઠવાડિયા સુધી લખતરના દરેક નાગરિક આ કાર્યક્રમમાં જોડાય અને દરેક નાગરિકમાં રાષ્ટ્રભક્તિ વ્યાપે એ પ્રકારના કાર્યક્રમો માટેનું આયોજનની આજની આ બેઠક થઈ અને એમાં બધા જ આગેવાનો અમારા ઉપસ્થિત રહ્યા એ બદલ એમનો આભાર વ્યક્ત કરું છું. આભાર.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.